નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જોવાના છીએ કે ઘણા બધા લોકોને અત્યારે શિયાળાની સિઝન ચાલુ હોય અને ખૂબ ઠંડી પડી રહી હોય ત્યારે અસહ્ય દાંતનો દુખાવો થતો હોય છે. દાંતમાં ખૂબ પીડા થતી હોય છે, સોજો આવી જાય, પેઢા સોજી જાય છે, પેઢામાંથી લોહી નીકળે. ઘણા લોકોને દાંતમાં ખૂબ સડો બેસી ગયો હોય તો એના હિસાબે પણ ખૂબ દાંતની અંદર પીડા થતી હોય. તો આજે હું તમને એવા બે ત્રણ એવા જબરજસ્ત ઉપાય બતાવવા જઈ રહ્યો છું કે તમને જ્યારે દાંતમાં દુખાવો થાય ત્યારે તમે આ પ્રયોગ, ઘરેલું પ્રયોગ તમે અપનાવશો, તમને 100% તુરંત જ રાહત મળશે. તો એ પ્રયોગ જોઈએ પહેલાં મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો તેને લાઇક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકો પણ લાભ લઈ શકે. ખાસ કરીને મિત્રો દાંતનો દુખાવો છે જ્યારે ક્યારે થતો હોય કે આપણો ખાવાની આદત છે એ ખૂબ અનિયમિત હોય છે, જેની અંદર ખાસ ગળ્યો વધારે પદાર્થ ખવાઈ જતો હોય, ઠંડુ વધારે પડતું ખવાઈ જતું હોય, દાંતમાં જ્યારે સડો હોય છે ત્યારે તમે આ બધું ખરાબ વસ્તુ ખાતા હો છો. ખાસ કરીને આપણે મોઢાની સ્વચ્છતા રાખતા ના હોઈએ, બ્રશ ના કરતા હોય, ખાધા પછી બ્રશ ના કરતા હોય. જે લોકોને દાંતની અંદર જગ્યા હોય એમને બ્રશ કરવું ખૂબ જરૂરી છે, જેનાથી સડો થતો હોય તો આપણે બચાવી શકીએ છીએ. ખાસ કરીને જ્યારે પણ તમને દાંતનો દુખાવો અસહ્ય થતો હોય, જ્યારે અચાનક દાંતનો દુખાવો થવા માંડે ત્યારે તમારે આ પ્રયોગ કરવાનો છે. મિત્રો નોંધી લેજો, આ પ્રયોગની અંદર ખાસ આપણા ઘરની અંદર જ ઘરેલું ઉપાયો જ આપણે ઘરગથ્થુ વસ્તુ જ આપણે કરવાના છીએ, રસોડાના દ્રવ્યો જ લેવાના છીએ. ખાસ કરીને પહેલા પ્રયોગ તમને બતાવું, એની અંદર તમારે લેવાના છે હિંગ. 2 થી 4 ચપટી હિંગ લઈ લેવાની છે. આ હિંગની અંદર 4-5 ટીપા લીંબુનો રસ નાખી દેવાનો, લીંબુનું પાણી જે આપણે નાખી દેવાનું 4-5 ટીપા, અને આનું મિશ્રણ થઈ જાય પછી જે જગ્યાએ તમને દાંત દુખતો એમાં આંગળીની વડે આ હિંગ અને લીંબુનું પાણી બંને મિક્સ કરેલું મિશ્રણ તમારે લગાવવાનું છે, એની પર મસાજ કરવાનો છે. એનાથી મિત્રો હિંગના અને લીંબુના પાણીથી ખૂબ જ તમને ફાયદો થશે. ત્યાર પછી બીજો જે એવો પ્રયોગ છે જેની અંદર ખાસ કરીને આપણે કહીએ છીએ લસણ. લસણ છે આપણે એન્ટીસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ, આ ત્રણેય ગુણો જબરજસ્ત એની અંદર હોય છે. તો લસણ છે એની જે કળી છે એ તમારે કળી લઈ લેવાની. લસણની 2-3 કળી છે, જે દાંત દુખતો હોય અથવા જે દાઢ દુખતો હોય એના દ્વારા તમારે ચાવવાની છે. લસણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. આ તમે દિવસમાં 2 થી 3 વખત આ પ્રયોગ કરશો તમને 100% 2-3 દિવસમાં ખૂબ સારું પરિણામ મળશે. ત્યાર પછીનો બેસ્ટ અને ખૂબ અસરકારક જો કોઈ પ્રયોગ હોય તો તે છે લવિંગ. લવિંગનો પ્રયોગ છે આપણા વડવાઓ પણ ઘણા સમયથી કરતા આવ્યા છે. આ લવિંગ છે એનું તેલ તમારે જે જગ્યાએ દાંતમાં દુખતું હોય તેની ઉપર લગાવી દેવાનું છે, અથવા તો આખું લવિંગ છે તમારે દાંતની વચ્ચે ચબાઈ રાખવાનો છે. એનાથી તમને દાંતનો દુખાવો થોડા જ ટાઈમની અંદર ગાયબ થઈ જશે. મિત્રો, ખાસ એક પ્રયોગ બહારથી પણ કરવાનો હોય છે, આઈસ ક્યુબનો પ્રયોગ, જેને આપણે કે બરફનો એક ટુકડો લેવાનો, રૂમાલની અંદર વીંટી દેવાનો અને જે જગ્યાએ દાઢ દુખતો હોય, જે જગ્યાએ સોજો આવી ગયો ત્યાં બહારથી તમારે લગાવવાનો છે, મસાજ કરવાનું છે. એનાથી પણ તમને ખૂબ જ ફાયદો થશે. તો મિત્રો, જ્યારે પણ તમને દાંતનો દુખાવો થતો, આ બધા ઘણા બધા પ્રયોગો હોય છે. આ ખાસ પ્રયોગ હું તમારી સામે રાખ્યા છે, એમાંથી તમને કોઈ પણ એક પ્રયોગ તમે કરશો, તમને દાંતનો દુખાવો ટૂંક સમયમાં જ સારો થઈ જશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમતો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર મિત્રો.